રાજકોટ સહિત સમગ્ર દેશભરમાં ટ્રાન્સપોર્ટ સંચાલકોની હડતાલ આજથી રાતથી શરૂ થશે. અનિશ્ચિત સમય સુધી આ હડતાલમાં દેશભરના ટ્રક ચાલકો સાથે રાજકોટના 7000 ટ્રક ચાલકો જોડાશે. એક અંદાજ મુજબ સૌરાષ્ટ્રમાં 7 લાખ ટ્રક ચાલકો તેમજ કોમર્શિયલ વાહન ચાલકો હડતાલમાં જોડાશે. ટોલ ટેક્સ અને ટીડીએસના પ્રશ્ને આજે રાતથી મહાહડતાલને પગલે માલ સામાનની હેરફેરને અસર થશે. હડતાલથી 20 લાખ જેટલા મજૂરો, ટ્રકના ડ્રાઈવરો અને ક્લીનરોની રોજીરોટી પ્રભાવિત થશે.
સરકારને સંદેશમાં તો એવું છે કે આજથી જે સ્ટ્રાઇક પડે છે મધ્યરાત્રિથી, એમાં ગુજરાતના 7થી 8 લાખ વાહન માલિકો જોડાઈ જવાના છે. સ્ટ્રાઇક, પોતાના વાહનો બંધ, ટ્રાન્સપોર્ટ ઓફિસો બંધ થઈ જશે. આની માલિકો આની અંદરથી એમાં 15થી 17 લાખ લોકો બેકાર થશે. એટલે અમારે પૈસા ભરવાનો વિરોધ નથી, ટોલ પ્લાઝાના પૈસા ભરવા જ છે, પણ એની પ્રણાલિકા છે એમાં ફેરફાર કરે. અને સરકારને અમારે સંદેશો એટલો છે કે આ અમારા મુદ્દા ઉપર માગણી છે અમારી, એના ઉપર વિચાર કરે ખાસ.